ભાઈ આજે તો બોણી કરી નાખી.
આપણે બધા પથ્થર ગોતીને ભેગા
નાખી દીધી ભાઈ દરિયા. હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં ને? તો ભાઈ આજે પણ આપણો એક minivlog આવી ગયો છે. આ વ્લોગ જોતા રહેજો છેક સુધી, કારણ કે તમને પણ આવશે મજા. આજે તો રવિવાર હતું, રવિવારે કાંઈ કામ હતું નહીં, તો પછી અમે નીકળી ગયા બાઇક લઈને મચ્છી પકડવામાં.
રસ્તો હતો બહુ ખરાબ,
જેમ તેમ કરીને પછી પહોંચી ગયા ને ગાડીને આપણે અહીંયા રાખી દીધી ને હવે આપણે અહીંથી જવાનું છે ચાલીને. પછી કોકે અહીંયા પથ્થરની છીપડી બનાવી લેતી, તો આપણે પછી એને લાત મારીને ઉડાડી દીધી. ને પછી દોરમાં બાંધવા હાટુ પથ્થર ગોતવાના હતા, તો પછી આપણે બધા પથ્થર ગોતીને ભેગા કરી લીધા ને થોડાક પથ્થર સમીરે પણ ભેગા કરી લીધા. ચાલો તો આપણે આ લોકેશન ઉપર આવી ગયા છીએ. હવે આપણે અહીંયા પથ્થરને બધા મૂકી દઈએ. દોરને કરી લીધી તૈયાર. હવે ચાલો આપણે જઈએ ફટાફટ દોર નાખવા. પેલા દોરને આપણે બહાર કાઢીને બધી જગ્યાએ પાથરી દઈએ છૂટી છૂટી કરીને. દોર પથરાઈ ગઈ હતી, થઈ ગઈ હતી રેડી. હવે સીધી જશે દરિયામાં. અને પછી તમારા ભાઈ ફેરવી ફેરવીને નાખી દીધી ભાઈ દરિયામાં અડધો કિલોમીટર દૂર દોરને. દોર નાખીને પછી આપણે ઘડીક બેઠી ગયા દોર પકડીને. આપણે બેઠા હતા ને પછી સમીરે પણ ફેરવી ફેરવીને નાખી દીધી દરિયામાં. પછી બધા રાહ જોઈને બેઠી ગયા હતા લાઈનમાં કે પેલા આજે કોણ બોણી કરે છે એમ. ઘડીક બેઠા હતા તો ઉપાડી ભાઈ તમારા ભાઈ આજે તો બોણી કરી નાખી. અમે આ મચ્છીને તો ખાગી તરીકે ઓળખીએ છીએ, તમે શું નામેથી ઓળખો છો એ કમેન્ટ કરીને જણાવજો. આપણે બીજી વખત દોરને રેડી કરી લીધી ને નાખી દીધી દરિયામાં. હવે જોઈએ પાછું કોણ ઉપાડે છે. આજે તો ભાઈ તમારા ભાઈના જ કિસ્મત જોર કરતા હતા, બીજી વખત પણ આપણે જ ઉપાડી. આના કાંટા આવે બહુ ડેન્જર, આનો આપણને અનુભવ નથી એટલે આપણે આપી દીધી અને સમીરને ગલમાંથી છૂટી કરવા. બંને મચ્છીને ભેગી કરીને અહીં રાખી દીધી. આજે તમારો ભાઈ છે ખુશ, કારણ કે બંને બોણી તમારા ભાઈએ જ કરી છે. પછી ત્રીજી વખત તમારા ભાઈ ફેરવી ફેરવીને કરી દીધી દોરને દરિયામાં ઘા. હજી તો દોર નાખીને હું બેઠો હતો તો આ તો આપણા સમીરભાઈ ઉપાડી ભાઈ દોર, પણ કાંઈ આવ્યું નહીં, દોર ખાલી આવી ને આ કીડીઓ એ કવરાવી દીધા ને બાકી રહ્યું હતું તો આ ઈળું આવી. થઈ ગયા તા ફૂલ વાદળા, પણ કાંઈ વરસાદ આવ્યો નહીં, પવન હતો હાઈ ક્લાસ. પછી આપણે ઘડીક બેઠા દોર પકડીને ને ઉપાડી પછી દોર, પણ કાંઈ આવ્યું નહીં. બેઠી બેઠીને થાકી ગયા હતા. પછી આપણે અહીંથી દોર વીંટી લીધી. જશું હવે આપણે અહીંથી બીજી જગ્યા ઉપર પહોંચી ગયા હતા. બીજી જગ્યાએ ને અહીંયા આવીને પણ આપણે દોરને નાખી દીધી દરિયામાં. ત્રીસ મિનિટ જેટલું બેઠા પણ કાંઈ આવ્યું નહીં. પછી મેં કીધું ચાલો દોરને આપણે કાઢી લઈએ, પણ દોર તો હતી સલવાયેલી. મેં ખૂબ તરીએ મહેનત કરી પણ મારાથી તૂટી નહીં. પછી આ ભાઈ આવ્યા ને એમણે આવીને તોડી દીધી. પછી મેં દોરને વીંટીને રાખી દીધી. હવે મેં કીધું આપણે દોર નાખવી નથી દરિયામાં. પછી હું સાઈડમાં આવીને બેઠી ગયો ને બાકી બધા તો હજુ દોરું નાખીને બેઠા હતા. ને પછી આપણે દરિયાના નજારાને કર્યો એન્જોય. પછી આ ભાઈએ ઉપાડી દોરને કાઢી કાંઈક નવીન જાતની મચ્છી. જોઈને કયો મને, તમને ખબર હોય તો કમેન્ટ કરો. ને પછી સમીરે ને નાખી દીધી છેલ્લી એક એક દોર ને થઈ ગઈ તે સાંજ. તો ફટાફટ ચાલો દોરું બધી ભેગી કરી લીધી ને હવે જો અહીંથી નીકળવાની ફૂલ તૈયારી. ને આ રહી આપણે આ જે પકડી હતી એ બધી મછલી. ને પછી બધું ભેગું કરી નીકળી ગયા ને હવે અંધારું થવાની ફૂલ થઈ ગઈ હતી તૈયારી. તો ચાલો અહીંથી ફટાફટ નીકળી જઈએ. અને આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું મળીશ તમને એક આવતા નવા વ્લોગમાં.